લીંબુ પાણી પીવાના ફાયદા અને નુકસાન. લીંબુ પાણી આજે આરોગ્ય પ્રેમીઓનું મનગમતું પીણું બન્યું છે. લીંબુમાં વિટામિન અને એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર હોવાથી શરીરને તાજગી અને ઊર્જા આપે છે. લીંબુ પાણીને સ્વાસ્થ્યનું અમૃત તરીકે ગણે છે. વિટામિન અને એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર આ પીણું શરીરને હાઇડ્રેટેડ રાખે છે. પરંતુ શું તમે જાણો છો કે આ સ્વાસ્થ્યનું અમૃત કેટલાક લોકો માટે જોખમી પણ બની શકે છે? લીંબુ પાણીના ફાયદા અને નુકસાન વિશે વાત કરીએ. લીંબુમાં વિટામિન છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને ત્વચાને સ્વસ્થ રાખે છે. એક ગ્લાસ લીંબુ પાણીથી આખા દિવસની જરૂરિયાત પૂરી થતી નથી, પણ તે સવારના સમયે હળવું પોષણ આપે છે. લીંબુ પાણું શરીરને હાઇડ્રેટેડ રાખવાનો સરળ રસ્તો છે. સાદું પાણી પીવું મુશ્કેલ લાગે તો લીંબુનો સ્વાદ તેને આકર્ષક બનાવે છે. આ કોશિકાઓ માટે જરૂરી છે. કેટલાક લોકોને પેટમાં એસિડની કમી હોય છે, જે પાચનમાં અડચણ ઊભી કરે છે. લીંબુ તેમને રાહત આપે છે, કારણ કે તે પાચન પ્રક્રિયાને શરૂ કરે છે. પરંતુ આ દરેક માટે યોગ્ય નથી. તમારી સ્થિતિને સમજીને જ પીવો. વધુમાં, લીંબુ પાણીને વધુ ગરમ ન કરો. તાપમાન આટલું હોવું જોઈએ કે પીતી વખતે આરામદાયક લાગે, નહીં તો વિટામિન ખરાબ થઈ જાય છે. હળવું ગરમ પાણી આ કુદરતી ફાયદાને જાળવી રાખે છે. લીંબુની એસિડિક પ્રકૃતિવાળા લોકોને તકલીફ આપે છે. ખાસ કરીને એસિડ રિફ્લક્સથી પીડાતા લોકો માટે તે પેટમાં દુખાવો કે બળતરા વધારી શકે છે. જો તમને પેટની સમસ્યા હોય તો ડોક્ટરની સલાહ વિના ન પીવું. નિયમિત લીંબુ પાણી પીવાથી દાંતને નુકસાન થઈ શકે છે, કારણ કે એસિડ દાંતોને નબળા કરે છે. ડેન્ટિસ્ટના જણાવ્યા અનુસાર, આનો અર્થ એ નથી કે લીંબુ પીવાનું બંધ કરો, પણ તમે અલગ ઉપાય શોધી શકો છો, જેમ કે સ્ટ્રોનો ઉપયોગ કરો વગેરે. આ સરળ ઉપાયોથી તમે ફાયદા લઈ શકો છો. સૌથી મોટો ભ્રમ એ છે કે લીંબુ પાણી શરીરને ડિટોક્સ કરે છે. નિષ્ણાતો કહે છે, લીવર અને કિડની આ કાર્ય પોતાને જ કરે છે. લીંબુ પાણી હાઇડ્રેશન અને પાચનમાં મદદ કરે, પણ તેને જાદુઈ ડિટોક્સ ડ્રિંક ન સમજો. સવારે એક ગ્લાસથી શરીરને કાર્ય કરવાનો સંદેશ મળે છે, જે દિવસભર ઊર્જા આપે છે. લીંબુ પાણી આરોગ્ય માટે ઉત્તમ છે, પણ તેને ઓવરડોઝ ન કરો.
નિષ્ણાતોની સલાહ છે, દિવસમાં 1થી 2 ગ્લાસ પૂરતું રાખો, તાજું લીંબુ વાપરો અને તમારી શરીરીય સ્થિતિને ધ્યાનમાં રાખો. આ નાનું ફેરફાર તમારા જીવનને તાજગી આપી શકે, પણ જ્ઞાન વિના નહીં. તમારી આરોગ્ય યાત્રામાં આ વાતોને સામેલ કરો અને સ્વસ્થ રહો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.